હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં અને I hope તમે મજામાં અને મજામાં જ રહેજો. અને આજ નવા બ્લોગ સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું અને હાલમાં વાગી ગયા છે કરીબન 9:30 અને આજે આપણે ગુડ્ડુનું આધાર કાર્ડ કઢાવવા જઈ રહ્યા છે. તો જોઈ શકો છો, ગુડ્ડુ અહીંયા તૈયાર થઈ રહી છે અંદર. તો અહીંયા ગુડ્ડુ ગુડ્ડુ દૂધ પી રહી છે. દૂધ બૂધ પીને પછી આપણે નીકળવાના આધાર કાર્ડ માટે. તો આજે જવાનું થશે આપું. તો જોઈ શકો છો, આપણે અહીંયા ડોક્યુમેન્ટ લઈ લીધા છે. જો આ હેડ્યા, જો ગુડ્ડુ તૈયાર થઈ ગઈ છે. હેલો ગુડ્ડુ, આ શું કઢાવવાનું? આ આધાર કાર્ડ કઢાવવાનું છે આપણે. કાકા લઈ લેવો તા. ફાઇનલી ગુડ્ડુ પણ તૈયાર થઈ ગઈ છે ને આપણે જવાનું છે હવે આધાર કાર્ડ કઢાવવા. તો બને રહેજો વિડીયોમાં, મળીએ ત્યાં જઈને. લે હેલો, લઈ લો જલ્દી. તમને ખબર. ગુડ્ડુ હેડો. ફાઇનલી આપણે નીકળી ગયા છે. વરસાદ આવી ગયો છે. ફાઇનલી વરસાદ આવી ગયો છે થોડો થોડો, પણ આધાર કાર્ડ કઢાવવું જરૂરી છે. અરે વેટિંગમાં, બહુ વેટિંગમાં. આધાર કાર્ડ કઢાવવા વેટિંગમાં, વેટિંગમાં.
સાહેબ આયા નહીં હજુ. ટાટા.
તો ફાઇનલી આપણે ઘેર આવી ચૂક્યા છે હવે અને ખાસું મોડું થઈ ગયું. બહુ કામ ખાલી અમારું દોનું બંનેનું થયું અને ગુડ્ડીનું નથી થયું, તો પાછું જવાનું છે. પણ ગુડ્ડી ઊંઘીને ઉઠી છે હાલમાં. ગુડ્ડુ ઊંઘી જતી. ચાલો, આવી ગયા છે ઘેરે અને વિડીયોને ક્લોઝ કરું છું. મળીએ બીજા વિડીયોમાં. તો બધાને જય માતાજી.